તમને બધાને અને ખૂબ તમારા બધાના સાથ ને સહકાર મળશે તો તમારે કહેવું એ નહીં પડે અને તમારા કામ અમે કરતા રહીશું. આ તો કામ છે જ, પણ બીજા કોઈ પણ કામ હશે તમે આયોજનબદ્ધ રીતે આપતા રહેજો. આપણા ધારાસભ્ય છે, આપણા અધ્યક્ષ છે ગુજરાતના, આપતા રહેવાના અને કામ થતા રહેશે, કોઈ તકલીફ નથી. જ્યાં સુધી મેં બે હજાર અગિયારમાં બે હજાર અગિયારમાં હું અમદાવાદ કોર્પોરેશનનો સ્ટેન્ડિંગ ચેરમેન હતો, ત્યારે એક જનરલ મિટિંગ હતી, એમાં મેં કીધેલું કે જ્યાં સુધી માન્ય નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી વિકાસના કામનો પૈસો ખૂટે એમ નથી. હવે એ વખત તો વડાપ્રધાન નહોતા, હવે તો વડાપ્રધાન થઈ ગયા છે, એટલે આપણે કોઈ ચિંતા કરવાની નથી. તમે ખાલી આયોજનબદ્ધ રીતે સારું કામ કરો, જે કામ થતું હોય એ કામ સારું થવું જોઈએ. લીપીને કોઈક જતું રહે અને આપણે ધ્યાન ના લઈએ અને કે વરસાદ આવ્યો તો કામે.
એમણે કીધું મારે કંઈ કરવું નથી, મારે તો આ ધરતી જોવા આવવું છે ને રિયલમાં તમે કામ ચાલુ કર્યું છે તો આવું થઈ શકે છે? અને શેખ આખા પાળા ઉપર ફરીને આખું સરોવર જોયું. તો આ જોયા પછી આખા રાજ્યમાં બીજા પણ અનેક સરોવરો કરી શકાય એના માટેનો એમના મનમાં વિચાર છે. અને ધરતીની અંદર વરસાદ એ પ્રભુએ આપેલો પ્રસાદ છે, તો પ્રસાદ વેડફાઈ ના જાય, એ કામમાં આવે અને આવનારી પેઢીને પાણીની તકલીફ ન પડે. એ સિંચાઈ માટે હોય, પીવા માટે હોય, પ્રાણીઓ પંખીઓ માટે હોય. આના કારણે આખી વનીકરણ માટેની ઇકોસિસ્ટમ પણ ડેવલપ થાય, પ્રાણીઓ પંખીઓ બધાને ફાયદો થાય. અને એમાં સરહદી વિસ્તાર પસંદ કર્યો, એના માટે માન્ય મુખ્યમંત્રીશ્રીને હું પણ હૃદયથી ખૂબ અભિનંદન આપું છું. કુંભારખા ગામમાં સાથે સાથે અહીંયા નર્મદાની કેનાલ પણ નીકળે છે. વરસાદનું પાણી તો અહીંયા આવે એ તો ભરાઈ જ જશે. પાણીમાં મનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને મનમાં હતું એટલે એમણે કીધું કે આ બનાવ્યું છે તો મોટું, પણ ભરાશે કે કેમ?